એક લોખંડના તાર લીંબુ મિર્ચ છે, એક આંખલો ખાતો હતો. દુઃખની વાત એક એ છે કે જે આપણી અહીંયાની બાડી સુરદાસ હતી, આ એમાઉન્ટની અંદર છે ને ઘણી બધી ગૌશાળાઓનું બજેટ આવે. અદ્ભુત હો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી જ કરી છે. તમે જોઈ શકો છો મારી પાસે હોસ્પિટલ છે. અને આજે આપણે પાંજરાપુર આવતા હતા ને ત્યારે એક વસ્તુ આપણે નોટિસ કરી કે આપણે આમ અહીંયા પાંજરાપુર આવીએ એટલે મેઇન બજારમાંથી આવવું પડે. અને આ વાત વિશે છે આપણે અગાઉ વાત કરેલી જ છે, પણ ફરી મને થયું હોય એટલે તમને જણાવી દઉં. તો આપણે અહીંયા પાંજરાપુર આવીએ ને ત્યારે આમ બજારમાંથી હાલવાનું હોય. અને આજે શનિવાર છે, તો તમને ખબર જ હશે જેટલા વેપારી મિત્રો હોય એને પોતાની દુકાન ઉપર છે લીંબુ મિર્ચ લટકાવતા હોય અને દર શનિવારે બદલાવતા હોય. અને એમાં એવું હોય કે અમુક લીંબુ મિર્ચ છે એ દોરાથી બનાવેલા હોય ને અમુક છે એ લોખંડના વાયરથી બનાવેલા હોય. આજે છે મેં ફરી એક નોટિસ કર્યું, એક આંખલો છે એ લોખંડના તારવાળું લીંબુ મિર્ચ ખાતો હતો, કારણ કે એને બિચારાને ભાન ન હોય, એને શું છે ભૂખ લાગી હોય એટલે એને એવું કે ખાવાનું હશે એટલે એ ખાય. અને આવું છે એ દર શનિવારે બનતું જ હોય છે, તમને બધાને ખબર જ હશે જેટલા વેપારી મિત્રો હશે એ આપણામાં તો ઓછા હશે, પણ છતાં છે તમારે આજુબાજુમાં તમે કોઈને ઓળખતા હોય ને એને જો તમને યોગ્ય લાગે તો આ વિડીયો શેર કરજો, એટલે શું એને થોડી ખબર પડે. તો એ લીંબુ મિર્ચ છે એ દર શનિવારે બધા બદલાવતા હોય. અને આજે આપણે જોયું કે એક લોખંડના તાર લીંબુ મિર્ચ છે એક આંખલો ખાતો હતો. હવે એના પેટમાં ગયું હશે ને એને તકલીફ થશે, હવે એ પોતે સમજતો નહીં. તો સમજવાનું આપણે છે કે જે કોઈ પણ આપણા વેપારી મિત્રો હોય એને ફક્ત એટલું કામ કરવાનું કે જે લોખંડના તારવાળું લીંબુ મિર્ચ લેવાનું નહીં, અને જો તમે કદાચ લીધું હોય તો એને જ્યાં ત્યાં ફેંકવાનું નહીં, એને યોગ્ય જગ્યાએ જ્યાં આ અબોલા જીવ છે એની નજર ના પડે અને એ ખાય નહીં એવી જગ્યાએ ફેંકો તો સારું. જે દોરાવાળા છે એ નુકસાન તો કરે જ છે, પણ એ આના જેટલું નહીં, લોખંડના તાર જેટલું નહીં. તો આ જ એક વાત મારે જણાવી હતી કે લીંબુ મિર્ચ છે જ્યાં ત્યાં ન ફેંકવું. દર શનિવારે અહીંયા તો બદલાવે છે, પોતપોતાના વિસ્તારમાં બદલાવતા હોય તો ઠીક છે, ન બદલાવતા હોય તો ઠીક છે, પણ આ ધ્યાન રાખવાનું કે જો લોખંડનો તાર હોય તો જ્યાં ત્યાં ન ફેંકો, જેથી શું છે આ અબોલા જીવ છે એ હેરાન ન થાય. અને હવે આપણે જવાનું છે વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો એ તમને બતાવીએ. અને જે કાલે આપણે આંધળી ગાયની દવા કરી એની ચેક કરીએ કેમ કેમ થયું છે. તો આપણે વાડાની અંદર જઈએ અને કાંઈ નવો કેસ છે નહીં, પણ દુઃખની વાત એક એ છે કે જે આપણી અહીંયાની બાડી સુરદાસ હતી, બહુ જૂની ગાય હતી, એ છે એ રાતના દેવલોક પામી છે અને ભગવાન એના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે એવી ભગવાનને પ્રાર્થના. બાકી એના વિશે થોડી ઘણી આપણે ભગત સાથે વાત કરીએ. ભગત, એ ગાય છે આપણી પાસે કેટલા વર્ષથી હતી?
આપણા પાસે એને 8થી 9 વર્ષ થયા સાહેબ.
8થી 9 વર્ષ હે?
ત્રણક વેતર તો આપણને વિયાણી, અત્યારે ચોથો તરોઈ ગઈ અને દરબાર મૂકી ગયા હતા, ઘરની ગાય હતી, વાસળી મૂકી, ખૂબ ખૂબ સાકરી કરી, બધું કઈ મૂકી ગયા હતા, એમ હાવ નનકી નહીં.
હા હા હા. વાછડી હતી ત્યારે મૂકી ગયા છે ને? હા હા.
પણ એ કે હવે હું ઘડી ઘડી હબકાય છે. મેં કીધું વાંધો નહીં ભાઈ, મૂકી જવાનું.
એકદમ એકદમ બરાબર હતી, પણ હવે શું થયું ખબર કે પોઈઝનિંગની અસર થઈ ગઈ અને આપણે ખૂબ મહેનત કરી, પણ હવે જીવવું મરવું એ આપણા હાથની વાત નથી, નહીંતર ખૂબ લાટકી ગાયોની તમે દોતા.
સુરદાસ હતી, સુરદાસ હતી, પણ એક ઇનામ બહુ લખણ હતું સાહેબ.
હા,
આમ ઉપાડીને જાળવીને પગ મૂકે, કોઈ દી કોઈ માથ પડી નથી. એટલે આંખો તો નથી બચારીને, આપણને ક્યારે હબકાણી નથી, ઊભી થઈ રહે, બાસ આવે ને ઊભી થઈ રહે, કુદરતી હતું એમ.
સાચી સાચી વાત. હા હા હા, સાચી વાત. હા, સાચી વાત. હમ. હા હા.
હવે એનો આવીશ આવી શું કરી સાહેબ કયો?
ના ના, એ સાચી વાત. તમે દોતા નહીં એને?
ખૂબ દોઈ બિચારીને.
સાચી વાત.
એનો વાસણ ઓળખી લે સુરદાસ હોય તો, બીજું મૂકો તો ન આવવા દે.
એમ પણ ને હમણાં થોડાક દિવસ પહેલા છે ને સામે ઢોરા પૂર્યા હતા આ વાડાની અંદર, અને આપણે વાલો રહ્યો ને વાલાને બોલાવવા ઉપર આવી હતી, એ તો મેં બતાવ્યું હતું.
હા, ગાય, હા, ગાય ગાય ગાય, હા.
એ વાસળા તો હતા જ. અને ઓમ જ સુરદાસ હતી તો એ સમજતી ઘણી અને બધું ખૂબ સારી ગાય હતી. પણ હવે શું એની ઉંમર થઈ ગઈ હોય ને પૂરી, એટલે બીજા આપણે કાંઈ ન કરી શકીએ.
એમાં કાંઈ ન કરી શકીએ ભાઈ, થાય હલાવેલા કરાય, ફરજ બજાવી આપણી.
સાચી વાત. તો હવે બીજું શું, ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ભલે તો આપણે હવે છે એ બધા માંદાવાળા ઢોર છે એ ગયા છે નીણ ઉપર, તો થોડી વાર રાહ જોઈએ ને પછી ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. તો આપણે થોડી વાર રાહ જોઈ ત્યાં બધા ઢોરે છે નીણ ખાઈ લીધી હતી અને પછી આપણે વાડાની અંદર આવી ગયા હતા. આપણે ડ્રેસિંગનું કામ ઓકે કરી નાખ્યું છે. અહીંયા જોઈ શકો છો એક આ ગાયને કર્યું છે, પછી એક જે અંદર બેઠી છે અહીંયાથી દેખાતી નહીં એને કર્યું છે. એનો તો આખો પગ ને બધું કપાઈ ગયેલું છે, એ કાલે આપણે કર્યું હતું ને તમને બતાવ્યું હતું. અને એના સિવાય આજે છે બે ઓપરેશન, જે એ પહેલા દિવસે ને બીજા દિવસે ઓપરેશન થયા હતા, એ બંનેના ટાંકા તૂટી ગયા છે અને ત્રીજાને તૂટી જાય, પણ આપણે તોડ્યા એટલા માટે નથી કે એની પરિસ્થિતિ એકદમ ભયંકર થઈ ગઈ છે હવે તો. જો આ હવે એને હારે હારે છેલ્લે હેરાન કરવાનો કોઈ મતલબ નથી. જો આને અને ટાંકા તોડશું તો કાંઈ ફરક નહીં પડે અને નહીં તોડીએ તો ફરક નહીં પડે, એટલા માટે એને કાંઈ હેરાન આપણે કરી નથી, એમને એમ રહેવા દીધું હે. પણ એકવાર તમે એની પરિસ્થિતિ ચેક કરો કેવી ભયંકર થઈ ગઈ, મોં હોજી ગયું આખું. એટલે આપણે એને ના હેરાન કરી. બાકી ટાંકા તોડ્યા એમાં તમને ગાય બતાવી દઉં. એક જો આ ગાયને તોડી નાખ્યા ટાંકા, અને એના સિવાય એક જો સામે છે એ તો પાસે નહીં આવે એવી તોફાની ગાય છે. આ રહ્યા ગાયને એ એકદમ ઓકે થઈ ગયું છે. તો હવે બીજું કંઈ કામ રહેતું નથી, ડ્રેસિંગનું કામ ઓકે થઈ ગયું છે અને ટાંકા તોડવાના તો એ કામ ઓકે થઈ ગયું છે. અને બીજો કાંઈ નવો કેસ છે ને તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કાંઈ થોડી વાર બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે પાંજરા પર બધું કામ ઓકે કરીને પછી કાંઈ નવો કેસ હતો ને એટલા માટે પછી ગયા હતા આપણે સીધા ઘરે જમવા માટે, અને ઘરે જમી પછી અત્યારે આવ્યા છે અહીંયા ગૌશાળાએ. ગૌશાળાએ આવતા આવતા છે આપણે ગોળ લઈ આવ્યા છે. જો અહીંયા હું દુકાને મળે ને એ જ છે ગાયને ખવડાવવા માટે. ગોળ એ મસ્ત છે, ચોકલેટ જેવો. લ્યો રાખી દો તીર્થભાઈ. હવે બે ઠેલી રહી ને એવું પિંજરું રહ્યું ને એની અંદર રાખી દો એટલે કૂતરા કાંઈ બગાડે નહીં હો. અને બાકી વરસાદનો તો કાંઈ નામો નિશાન નહીં હો. કાઠિયાવાડમાં બંધ નહીં થતો અને અહીંયા ચાલુ જ નહીં થતો. જો કેવું ચોખ્ખું પડ્યું આવું વાતાવરણ છે અત્યારે કાઠિયાવાડ વાળાને જોઈએ છે, પણ એવું થતું નહીં. જો જોતું હોય તો કોમેન્ટ કરીને કહેજો કે હા જોઈએ છે. જો આવું ચોખ્ખું વાતાવરણ. બાકી તીર્થભાઈ ગોળ મૂકી દીધો અને અહીંયા જો આ બધા છે અંદર પૂરેલા છે, પોપટ અહીંયા જ છે. અને પાછળના વાડામાં આપણે જોઈ લઈએ. હવે શું છે, ગાયોએ થોડીક આમ નીણ મૂકી હોય એવું દેખાય છે. બે દિવસથી ઓગટ ઘણી કાઢે, વરસાદ જોતી હોય કે શું ખબર, પણ હવે નીણ ઓછી ખાય છે એ સાચું.
પાણી જો ભરેલું છે અને અત્યારે નીણ કાંઈ નાખવાનું નથી, કારણ કે બે નીણ થઈ ગઈ છે અને પછી અત્યારે ઓગઠ વધારે કાઢે ને એટલે બગાડે છે, એટલા માટે હવે અત્યારે કાંઈ નહીં નાખવું. જો કેમ ઊભી બધી એકદમ લાઈનમાં છાંયે. તો હવે અહીંયા બીજું કંઈ કામ નથી, ગોળ મૂકવાનો હતો તે આપણે મૂકી દીધો છે અને હવે જાય ફરી પાંજરાપોળ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી આવ્યા હતા પાંજરાપોળ. અને પાંજરાપોળ આવીને આપણે ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ હતો નહીં, એટલા માટે આપણે સીધા આવી ગયા હતા ઓફિસની અંદર. અને ઓફિસની અંદર આવીને આપણે જે દવા આવી છે, મેડિસિન આપણી આવી છે, એનું બધું સ્ટોક છે એ આપણે અહીંયા રજિસ્ટરમાં ચડાવતા હતા ને એવું હતું. તો અહીંયા જ મારી સામે બિલ આવ્યા. તો બિલનું મારે તમને એમાઉન્ટ બતાવવું છે ખાલી. આ બિલના એમાઉન્ટમાં છે ને અમુક ગૌશાળાનું બજેટ હોય ખાલી, એ એટલા માટે મેં ચાલુ કર્યો છે આ વિડીયો. જો અહીંયા આપણું પહેલું બિલ છે ને 38,819, બીજું 8,889, ત્રીજું બિલ છે 21,023 રૂપિયા. બીજા અહીંયા ત્રણ બિલ છે, એક 49,128, એની બાજુવાળું છે જો એક જ મિનિટ, આ રહ્યો હે ને 18,930 રૂપિયા અને આ રહ્યો છે 45,630. આ દવા છે આપણે 4 મહિનાથી લઈને 6 મહિનાની વચ્ચે છે, એટલી સમય હાલશે. એને તમે ટોટલ કરી લેજો કેટલું એમાઉન્ટ થાય છે. અને આ એમાઉન્ટની અંદર છે ને ઘણી બધી ગૌશાળાઓનું બજેટ આખા વર્ષનું હોય એટલું આપણે અહીંયા છે ને ખાલી પાંજરાપોળની મેડિસિનનો ખર્ચો છે એટલો. તો આપણે પાંજરાપોળ બિલની થોડી ઘણી વાતો કરીને પછી આવ્યા હતા સીધા ઘરે. અને આપણે ઘરે આવ્યા ને ત્યાં જો કેવો નજારો છે, અદ્ભુત હો. બધા લાઈનમાં બાંધેલા છે. આ બંને મા દીકરી અને વચ્ચે રાંજી, આ રાંજીની વાછડી. તીર્થભાઈ કેવો નજારો. અને એક બીજી વસ્તુ મસ્ત બતાવું, જો અહીંયાથી તો જો કેવો, અહીંયા આવતા રહો તમે બધા. ઉપર જો કાળા ડિબાંગ વાદળો અને નીચે બાકી આજે છે આ ત્રણેયની લાઈનમાં બાંધેલા છે. ધોર, રાંજી, ધમોડ. અરે રાંજી વાળી વાછડી. હજી ધોરીનો ક્યાં ગયો? ધોરીને નવડાયો હે? હે તો એકદમ ક્લીન થઈ ગયો છે ને, વ્હાઈટ વ્હાઈટ. હવે અહીંયા ન જાઓ, અહીંયા ન જાઓ, ભડકશે. અહીંયા બાંધ્યો છે જો આને, ઊભો થઈ ગયો, હજી હુકાણો નહીં. વાંધો નહીં, અહીંયા ના આવે, એ ભડકશે હો. અરે યાર ખોટો. બાકી અહીંયાથી જો કેવું લાગે નજારો, સરસ. વરસાદ એ જો અંધાર્યો છે, આવી જાય તો સારું. એકદમ બેસ્ટ વ્યૂ હતો એટલા માટે આપણે તમને એ બતાવી દીધું. જો ભલે તો હવે આપણે જઈએ આપણી ગૌશાળા ને ફટાફટ બધું કામ કરવા માંડીએ. જો આ વરસાદ આવી જશે ને તો નાવાનું તો છે, પણ શું છે, ગાય ખાણ ખાઈ લે ને બધું આપણું કામ થઈ જાય, એટલા માટે તો જાય આપણી ગૌશાળાએ. તો ઘરેથી આપણે છે આપણી ગૌશાળા સુધી પહોંચ્યા ને ત્યાં જો પલારી ગયો વરસાદ, પણ પલારીને આટલું કેવું ડિબાંગ હતું ને જો એટલી વાર કોરું થઈ ગયું ધાકડ. આ જો દેખાય તીર્થ, આ પાછળ કોરો ને આગળ પલરી ગયો, અને આમ થોડા ઘણા છાંટા આવ્યા અને પછી પૂરું. તો ગરમી તો એવી ને એવી છે ને, હવે ખાણ બનાવવાના છે તો એમાં તો કાંઈ હાલશે નહીં, તો બનાવવા માંડીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને પછી ઘરે આવી ગયા હતા. અને ઘરે આવતા આવતા આજે તો ઘણું મોડું થઈ ગયું છે, લગભગ અત્યારે 11 વાગી ગયા છે. અને આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું. અને પછી જે વરસાદ જેવું હતું એ તો પછી કાંઈ આવ્યું જ નથી. ત્યારે જે છેલ્લે રેડ્યો એક આવ્યો એ આવ્યો, એના પછી કાંઈ હતું નહીં. ને અત્યારે ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે ઉપર, તો વરસાદ તો હવે આજે તો આવ્યો નહીં, હવે રાતમાં આવે તો કાંઈ નક્કી નહીં. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, તો આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.